JaySiyaram, જય રાઘવ. શ્રાવણીય અનુષ્ઠાન દિવસ પાંચ. હાથ બજ્ર અરુ ધ્વજા બિરાજે, કાંધે મુંજ જનેઉ સાજે, શંકર સ્વયં કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. ચોપાઈઓના માધ્યમે ગોસ્વામીજી શ્રી હનુમંતલાલજીની વંદના કરતા કહે છે કે એમના શ્રી હાથની અંદર હાથ વજ્ર અરુ ધજા બિરાજે. ભગવાન રામના દૂત એવા શ્રી હનુમંતલાલજીના હાથની અંદર વજ્ર છે, જે કઠોરતાનું એક પ્રતીક ગણી શકાય. જે મારા તમારા જે ષડ રિપુ છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આને દૂર કરવા માટેનું એક શસ્ત્ર એટલે હાથ વજ્ર ઓર ધ્વજા બિરાજે. અને હાથમાં બીજી એક ધજા છે, એની ધજા એટલે ધર્મની ધજા. એટલે અત્યંત આ આશ્ચર્ય પમાડે એવી વાત છે કે વજ્ર છે એક બાજુ અને બીજી બાજુ કોમળતા યાને કે ધર્મની એ ધજા છે. એટલે શ્રી હનુમાનજી મહારાજે પોતાના શ્રી હસ્તકમાં વજ્ર ધારણ કર્યું છે મારન તમારા ષડ રીપુને દૂર કરવા માટે અને ધર્મની રક્ષા કરવા માટે ધર્મ નામનો ધ્વજ એમના હાથની અંદર સુશોભિત છે. કાંધે મુંજ જનેઉ સાજે. શ્રી હનુમાનજી મહારાજના ડાબા ખભા પર મુંજની જનોઈ સુશોભિત છે. હાથમાં વજ્ર છે, બીજા હાથની અંદર ધ્વજ ધર્મનો લહેરાઈ રહ્યો છે અને ખભા પર મુંજની જે જનોઈ છે, યજ્ઞોપવિત છે, જેની સુંદર મજાની સુશોભિત આ આખી અવસ્થા તમામ યોગીજનોના, તમામ ભક્તવૃંદોના મનને મોહી દે એવી શોભા હનુમાનજી મહારાજની છે. અને ત્યાર પછી શંકર સ્વયં કેસરી નંદન. પ્રાતસ્મરણીય ધર્મધુરંધર શ્રી રામભદ્રાચાર્યજી મહારાજના સૂત્રોના આધારે આપણે ચોક્કસ કહી શકીએ કે શ્રી હનુમાનજી કોણ છે? તો શંકર સ્વયં, સ્વયં શંકર જ હનુમાનજી છે. એટલા માટે શંકર સ્વયં કેસરી નંદન, કેસરીના નંદન એવા શ્રી હનુમાનજી મહારાજ. પ્રતાપ મહાજગવંદન, કે આખા જગતની અંદર સૌથી તેજસ્વી કોઈ તત્વ હોય તો એ છે હનુમંત તત્વ.
યદ્યપિ આપણી જેની પ્રીતિ જેનામાં પણ હોય, રામચરિત માનસમાં તો શ્રી ગુરુ પદ નખ મનિગન જ્યોતિ, ગુરુ મહારાજના ચરણનો જે નખ છે ને એ પણ એક દિવ્ય જ્યોતિ છે. પણ અહીંયા હનુમાન ચાલીસાના આશ્રયે બેઠા છીએ એટલા માટે તેજ પ્રતાપ મહાજગવંદન, આખા વિશ્વની અંદર આપનો એટલો બધો પ્રતાપ છે, એનું તત્વતઃ કારણ છે રામ કૃપા. કારણ કે હનુમાન સમ નહીં બડવાગે, નહીં કો રામ ચરણ અનુરાગી. બસ કોઈ પણ એવો બડભાગી જીવ નથી હનુમાનજી મહારાજ જેવો. એટલા માટે તેજ પ્રતાપ મહાજગવંદન, કે આખા જગતની અંદર વંદનીય છે, પૂજ્ય ચરણ છે. શું કામ? કારણ કે રામના દૂત છે, રામની સંપૂર્ણ કૃપાને પ્રાપ્ત કરનારા એવું એક તત્વ એટલે હનુમંત તત્વ. વળી પાછા આવતીકાલે સવારે મળીએ, ત્યાં સુધી JaySiyaram, જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.